તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? તો ફેમિલી, તમે બધા મજામાં છો? ફરી એક નવા વિડીયોમાં ફેમિલી તમારું સ્વાગત છે. અને આજે આપણે આવી ગયા છે દરિયાની કાંઠે, એટલે કે આપણી બોટ ફિશિંગમાંથી આવી છે ફેમિલી. શું શું માછલા લાવી છે તો આગળ વિડીયોમાં જોશું, તો વિડીયોમાં ફેમિલી કન્ટિન્યુ બન્યા રહેજો અને નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો જો ફેમિલી, આપણી બોટ અહીંયા આવી ગઈ છે, જો તમને દેખાતું હશે. તો તે બોટ આપણી શું માછલા લાવી છે ત્યાં આગળ આપણે જોશું, તો વિડીયોમાં ફેમિલી તમે કન્ટિન્યુ બન્યા રહેજો. તો ફેમિલી, જો આપણી આ બોટ અહીંયા આવે છે ને આ બે બોટો Fishing કરવા જાય છે. વિડીયોમાં બન્યા રહેજો. શું માછલા આપણી બોટ લાવી છે તે આપણે વિડીયોમાં આગળ જોશું, તો ફેમિલી વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો ફેમિલી, આપણી બોટ અહીંયા નજીક આવે છે, જુઓ આવી રીતે કંઈક તેને નદીની કિનારે નજદીક અહીંયા લાવવાની હોય છે. આવી રીતે આપણી બોટ અહીંયા નજીક આવી ગઈ છે. તો આપણે બોટમાં તમે હવે કન્ટિન્યુ બન્યા રહેજો, આપણે તેમાં હવે ચડી જઈશું. આવી રીતે તેને ખેંચીને દરિયાની કિનારે લગાડી દીધી છે આપણી બોટને. જુઓ, તો હવે આપણે તમે બોટમાં જઈને જોશું કે શું શું માછલા છે ફેમિલી. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો બોટની તો જુઓ આગળ માછલા પડ્યા છે, તો ત્યાં આપણે નજીક જઈને માછલાને જોશું કે શું શું માછલા છે ફેમિલી. તો આપણે બોટની અંદર આવી ગયા છે ફેમિલી. તો અહીંયા કટકાની હેઠે આપણી માછલી છે બધી. તો જુઓ આવી રીતે માછલા છે, પાપલેટ ફીશ છે અને ચાકસા ફીશ આવી છે, ખાકી ફીશ આવી છે, અન્ય ઘણા માછલા આવ્યા છે. તો વિડીયોમાં ફેમિલી કન્ટિન્યુ બન્યા રહેજો એક એક. તો આ બધી છે ચાકસા ફીશ ફેમિલી.
દીપક દીપક લંગર.
વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો ફેમિલી.
આવે ને ઠાકરમાં. આવે.
જો કેટલા મોટા મોટા ચાકસા છે. આ છે ચાકસા ફીશ ફેમિલી.
નાની છે ને.
જુઓ ફેમિલી,
હા, લબાજો જોઈને.
કેટલા મોટા ચાકસા આવ્યા છે. જુઓ ફેમિલી, આ ચાકસા ફીશ, બધા માછલા પણ છે ચાકસા ફીશ.
એને કીધું કે આગળથી એ બધું વાત છે.
જુઓ ફેમિલી, કેટલા મોટા મોટા ચાકસા છે. એક બકરીનું ચાકસા ભરાઈ ગયા છે ફેમિલી. જુઓ ફેમિલી, તો એક તગાનું ચાકસા ફીશ તો આપણને આવી ગઈ છે, એટલે કે હિલ્સ. જુઓ ફેમિલી, આપણી ચાકસા ફીશ છે, પાપલેટ ફીશ કેટલી બધી આવી છે. જો આપણી પાપલેટ ફીશ છે, ચાકસા ફીશ છે, ઝાઝી માત્રામાં ચાકસા ફીશ અને પાપલેટ ફીશ આવી છે. સરસ ને વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો ફેમિલી. જો આપણી ચાકસા ફીશ,
આવેલો છે.
જો ફેમિલી, ભાઈ ચાકસા ફીશ ભરી રહ્યા છે. જો ફેમિલી, ચાકસા ફીશ.
કેટલા મોટા મોટા ચાકસા ફીશ
અહીંયા તારી બોટ આવી.
ફેમિલી. અહીંયા પણ એક ચાકસા ફીશ છે, જો કેટલો મોટો ચાકસા ફીશ. તો ફેમિલી, આ બધી પાપલેટ ફીશ જ છે. જો કેટલા પાપલેટ ફીશ છે ફેમિલી.
જાય છે પગમાં.
કાટી ફીશ છે, પાલવી ફીશ છે.
ઉલટી લાંગર કાકી જરી. હે?
જો ફેમિલી, પાપલેટ ફીશ કેટલી બધી છે આપણી બોટમાં.
હા, અને આવા
એક આવ્યો મોટો. હાલો, 400 ગ્રામ નો આવ્યો.
જો ફેમિલી, આ બધી પાપલેટ ફીશ છે.
હા, તારા
આ બધી પાપલેટ ફીશ જ છે ફેમિલી. જો
તારી ગોત હે જય તારી ગોત.
કેટલા બધી પાપલેટ ફીશ આપણી બોટમાં આવ્યા.
કટના તો દાહી ગયા ને કોઈ
આ બધી પાપલેટ ફીશ અને કાટી ફીશ ને જો ફેમિલી,
એમાં તો જી કરીએ.
અહીંયા બધી પાપલેટ ફીશ પડ્યા છે હજી ફેમિલી. જો સૌથી નાના પાપલેટ ફીશ, જો કેટલા કેટલા નાના બધા છે
4-5 કલાક
પાપલેટ ફીશ નાના. જો બીજા છે ના પાપલેટ ફીશ આપણે. આ છે ગુમલા ફીશ ફેમિલી. જુઓ કેવા ગુમલા ફીશ છે.
નવા બનાવ્યા.
ગુમલા ફીશ છે, અહીંયા પાપલેટ ફીશ છે, ચાકસા ફીશ ફેમિલી.
70 આવી.
70.
ફાઇનલી આપણને અડધું બકર્યું પાપલેટ ફીશ આવી ફેમિલી. જુઓ
જવા દે.
કેટલા પાપલેટ ફીશ. તો ફેમિલી, આવા નવા સરસ વિડીયો જોવા માટે અમારી છે.
બીજી બધી યાદ.
આ બધી છે કાટી ફીશ છે ફેમિલી, પાલવી ફીશ છે, ટોમા ફીશ છે, લાજા બાંગરા ફીશ છે. અન્ય માછલીઓ પણ આપણને બોટમાં આવી છે. આ છે શેણી ફીશ ફેમિલી, આને શેણી ફીશ કહેવામાં આવે. શેણી ફીશ છે, પાલવી ફીશ છે, ટોમા ફીશ ફેમિલી. જુઓ
ફોન કર્યો.
વિડીયોમાં કન્ટિન્યુ ફેમિલી બની રહેજો.
અને સાત તો લે ક્યાં જાય?
જો ફેમિલી,
ગોબર.
એટલી બધી ખાગલી ફીશ પણ આ બાજુ છે.
હા, એક બે બેડા એક
ભારી માત્રામાં આપણને માછલા આવ્યા આપણી બોટમાં.
એક લેવા જવા એક
કેટલી પોતાની માછલી.
એક એક એક
ઓલા તો બુંગલા
એનું કારણ છે કે
અહીંયા છે ખાગરી ફીશુ, લાસા પાંગડા ફીશ, ખાગરી ફીશ. જો કેટલી બધી ખાગરી ફીશ આવી છે.
આ માછલું છે ને વહેલું નીકળી આવે એમ.
તો આવી રીતે આપણી બોટમાં માછલા આવ્યા છે. તો આવા નવા સરસ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને નવા હોય તો એ પણ સબસ્ક્રાઈબ કરજો.
એ દિનેશ,
આવા નવા સરસ વિડીયો અમારી ચેનલ પર ફેમિલી આવતા રહેશે. ખાગરી ફીશ જો કેટલી એની કમાલ છે.
7 દિન 10 દિન હોવી ના કઈ નહીં ને આપતા ના આવે તને કઈ આગી મોટું ના હિસાબે કઈ મેર કર્યો.
લાસા બાંગરા ફીશ, ડોમા ફીશ, દાય ફીશ, આવા સરસ માછલા આપણી બોટમાં આવ્યા. ખાગડી ફીશનું તગાણું ભરાય છે. જો આ બધી ખાગડી ફીશ ભાઈ ભરે છે.
હા યાર દીપક, ઓલા મુકેશ હારું ખાગરી જોઈએ છે.
આ બધી ખાગરી ફીશ છે.
જંગલ ખાગરી મોટી ઓલા મુકેશ
જો આવી છે ખાગરી ફીશ.
મુકેશ ને આપી દે.
ઈ ડંગેથી ઓલે નાખી દેજે, એક નાની આવી કોને?
જો ફેમિલી, આ બધી ખાગરી ફીશ જ છે.
શંકર
એક પીસ બસ લઈ.
ઈ ઓલે નાખી દેજે. આખા બાકી આખા મૂકી તો ભરાઈ.
આ બધી ખાગરી ફીશ જ આવી. જો આ બધી ખાગરી ફીશ છે.
એ ઉપર કાઢવાની છે.
જો ફેમિલી,
કાઢો ને.
તો પણ એક તગાણું આપણે ખાગડી ફીશ ભરાઈ ગઈ છે ફેમિલી, જે ભાઈઓ ભરે છે. આવી રીતે કે ખાગડી ફીશનો નજારો જુઓ, ખાગડી ફીશ આવી રીતે છે.
તમે નાખી દે.
તો આપણી બોટમાંથી બધી માછલા હવે ભરાવા આવી ગયા છે ફેમિલી. આ બધી લાસ્ટ ખાગડી ફીશ છે.
ઓલામાં નાખી દે, અહીંયા જ નાખી દે થેલીમાં.
આ બધી ખાગડી ફીશ.
તને કીધું ને ચશ્મા લઈ.
તો ફેમિલી, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આવા નવા સરસ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કેમ કે આવા નવા સરસ વિડીયો અમારી ચેનલ પર આવતા રહેશે ફેમિલી. તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો બધા ફરી મળશું એક નવા વિડીયોમાં ફેમિલી.